ચાલો મિત્રો, આજે આપણી પાસે આવી ગયા છે ડોમ્સ જીમી. જુઓ તમે, આ બજેટમાં આવી ગયા છે. હવે ગણિતના પેપર ને એવું બધું પરીક્ષાનો માહોલ ચાલુ થઈ ગયો હોય, ધીમે ધીમે છોકરાને હવે આ બધા સાધનોની જરૂર પડે છે. તો આપણી પાસે બજેટમાં ઓપ્શન છે ઘણા બધા, એમાંનું આ એક ઓપ્શન છે ડોમ્સ જીમી. મસ્ત કંપાસ છે. તમને અનબોક્સિંગ કરીને બતાવું અંદર કેવા સાધન આવે છે, કેવી ક્વોલિટી છે. તો ચાલો આપણે વિડીયો ચાલુ કરશું, વિડીયોમાં તમે બન્યા રહો. તો જોઈ લ્યો, આ રીતનો બોક્સ પેકિંગમાં આવે છે, મસ્ત કંપાસ છે. અને તમને એમના આઇટમ અહીંયા જો સ્પેસી ભાવ અને આઇટમ લખી જ છે, તમે જોઈ લીજો, વિડીયો ઊભો રાખીને જોઈ લીજો, આમાં બધું લખેલું જ છે. તો એ તમને નેવું રૂપિયા એમઆરપી છે. હવે આમાં જો એક કંપાસ, ડ્રાઈવર અને બધું આવે જ છે. તમને હું અનબોક્સિંગ કરીને બતાવી દઉં. જો આ રીતનો કંપાસ રહેવાનો છે, મસ્ત વ્હાઇટ અને બ્લુ નું કોમ્બિનેશન છે, સુપર લાગે છે. આ જુઓ ચિત્ર બધા જુઓ તમે, એમાંથી એવું બધું દોરેલું છે. અનબોક્સિંગ આપણે કરશું. જો અંદર આટલી વસ્તુ આવવાની છે અને કંપાસ એ મસ્ત રહેવાનો છે. અંદર જુઓ તમે, આ બિલોરી કાચ મળે છે અને સાધન ગોઠવવા માટે મસ્ત ડિઝાઇન જુઓ તમે, પ્લાસ્ટિકમાં બનેલી જ છે. બધા સાધન રહી જાય, હંચો અને આ પેન્સિલ આવવાની છે, ઇરેઝર છે, શાર્પનર છે. જો અને આ બધું હેવી ક્વોલિટીમાં છે. જો તમને દેખાડું, જોઈ લ્યો. આ ડોમ્સની ડિટેલિંગ જુઓ તમે, બ્રાન્ડિંગ બધે છે. આ સેફ્ટી હાટું હોય છે, વાગી ન જાય એના માટે. જુઓ તમે, આનું પાનું હારે આવે છે આમાં. હા, જેટલું ઢીલું કરવું એટલું ઢીલું થાય, કડક કરવું એટલું કડક થાય, એ રીતનું હોય છે. બીજું તમને દેખાડી દઈએ. જો આવા બધા સાધન છે. આમાંથી આપણે ભણતા ત્યારે અડધાનો ઉપયોગ આપણને ખબર જ નથી ક્યાં થાય, એવા સાધન છે બધા. જો તમે, આવી પેન્સિલ આવે છે. આ પાનાની વાત આપણે જે કરતા હતા એ જો આ રીતનું પાનું છે અને મસ્ત આવવાનું છે આ બધું. સ્કેલ આવશે આમાં, સ્કેલ એ હેવીમાં છે. જુઓ તમે, સ્કેલ છે, જુઓ તમે, આ રીતે મસ્ત આવવાનું છે બધું. તમને બતાવી જ દઈ. જો આ રીતનું અને હવે પેપર ચાલુ છે એટલે આ બધી વસ્તુની જરૂર પડે જ તે. જુઓ તમે, એકદમ આ ટીન છે, પતરાનો કંપાસ આવશે, પ્લાસ્ટિક નથી, અને મસ્ત આવવાનો છે. જેને તમારે જુઓ અત્યારે પરીક્ષા ચાલુ થઈ ગઈ હોય અને મોટા છોકરાને જરૂર પડી હોય તો આ કંપાસ સારામાં સારો છે, લઈ લેજો તમે. નામ છે ડોમ્સ જીમી, બરાબર. આજનો વીડિયો તમને ગમ્યો હોય તો આપણો વીડિયો તમારા મિત્રો સગાવાલામાં શેર કરી દેજો અને આવા વીડિયો જોવા માટે આપણી ચેનલ સબસ્ક્રાઈબ મારી દેજો. તો ચાલો ફરી મળીશું આવા વિડીયોમાં, ત્યાં સુધી જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાય બાય.